Jai Swaminarayan. TYBA Sem5 મુખ્ય સમાજશાસ્ત્ર વિષયમાં પેપર નંબર 16 છે. પેપર નંબર 16માં આપણે પહેલો યુનિટ વસ્તી અને સમાજ વિશે આગળના વિડીયોમાં જોઈ ગયા. આપણે બીજો યુનિટ આવ્યા, વસ્તીનું કદ અને સામાજિક અસરો. તેમાં જોઈએ વસ્તીનું કદ અને સામાજિક અસરો. પ્રાસ્તાવિક. વસ્તીના કદની સામાજિક વિકાસ પર અસર થાય છે. વસ્તીનું કદ અતિશય મોટું હોય કે અતિશય નાનું હોઈ શકે છે. વસ્તીનું કદ પ્રમાણસર કે ઇષ્ટતમ હોઈ શકે છે. સમાજ વસ્તીના કદ પ્રમાણે તેની જરૂરિયાતો પૂરી પાડવાની હોય છે. સમાજને ખોરાક, પાણી, રહેઠાણ, આરોગ્ય, શિક્ષણ વગેરે જુદી જુદી જરૂરિયાતો સંતોષવાની હોય છે. જ્યારે વસ્તીનું કદ પ્રમાણસર હોય ત્યારે સમાજ લોકોની આવી જરૂરિયાતો સંતોષે છે. વસ્તી અતિશય વધારે હોય ત્યારે સમાજને આવી બધી જરૂરિયાતો સંતોષવામાં તકલીફ પડે છે. મોટી વસ્તી ધરાવતા દેશોમાં લોકોને મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડવામાં સમાજને તકલીફ પડે છે. અતિશય વધુ વસ્તી ધરાવતા ભારત જેવા મોટા દેશમાં લોકોને અન્ન, પાણી, રહેઠાણ, આરોગ્ય વગેરે સુવિધાઓ પૂરતા પ્રમાણમાં મળતી નથી. દેશમાં વસ્તીનું કદ નાનું હોય છે ત્યારે દેશમાં લોકોને બધી પ્રાથમિક સુવિધાઓ યોગ્ય પ્રમાણમાં મળી રહે છે. વસ્તીનું કદ અતિશય મોટું હોય છે ત્યારે સામાજિક વિકાસમાં અવરોધક ઊભો થાય છે. અતિશય વસ્તી ધરાવતા દેશોમાં બેકારી, ગરીબી, આર્થિક અસમતુલા વગેરે અનેક પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. વસ્તીનું કદ અતિશય નાનું કે મોટું ન હોય પણ પ્રમાણસર હોય ત્યારે સામાજિક વિકાસ બરાબર થાય છે. આનો અર્થ એ થયો કે વસ્તીના કદને સામાજિક વિકાસ સાથે સંબંધ રહેલો છે. વસ્તીના કદને સામાજિક વિકાસ સાથે ક્રિયા પ્રતિક્રિયા થાય છે. વસ્તીની વૃદ્ધિથી તે અતિશય વસ્તીથી ઘણી સમસ્યાઓ ઉદ્ભવે છે અને સામાજિક વિકાસ અવરોધાય છે. તેથી સમાજશાસ્ત્રીઓ વસ્તીના કદને નિયંત્રિત કરવાનું સૂચવે છે. એટલે કે જો કોઈ પણ દેશની અંદર જરૂર કરતાં વધારે વસ્તી હોય તો લોકોને ખોરાક, પોશાક અને રહેઠાણ વિશે અને અન્ન વિશે તકલીફો થાય છે. પણ જો મર્યાદિત પ્રમાણમાં હોય તો વધારે તકલીફ પડતી નથી. પણ આપણો દેશ ખૂબ મોટો છે, ભારત ખૂબ મોટો દેશ છે. તેમાં વસ્તીનો વધારાથી તકલીફ એ થાય છે કે લોકો સુધી વ્યવસાય નથી પહોંચતો, કોઈને બેકારી એમ કે વધારે હોય, ગરીબી, પછી રહેઠાણ નાનું હોય અથવા રહેઠાણ ઝૂંપડપટ્ટીમાં ને એમ હોય કે લોકો સુધી આરોગ્યની સુવિધા અને શિક્ષણની સુવિધા પણ પહોંચી નથી શકતી. બીજા ફકરામાં જોઈએ.
ભારતમાં વસ્તી વધારાનો પ્રશ્ન ગંભીર બનતો જાય છે. ભારતની વસ્તીમાં અનહદ વધારો થઈ રહ્યો છે. વસ્તી ગણતરીના આંકડાઓ પ્રમાણે ઈસવીસન 1921 પછી ભારતની વસ્તીમાં ખૂબ ઝડપી વધારો થઈ રહ્યો છે. ભારતની ભૂમિનો વિસ્તાર 32,87,263 ચોરસ કિલોમીટર છે, જ્યારે ભારતની વસ્તી કૂદકે ને ભૂસકે વધતી રહી છે. તેના આંકડા જોઈશું તો વૃદ્ધિ કેટલી થાય છે તેનો ઓછો ખ્યાલ આવશે. જ્યારે ભારતની વસ્તી કૂદકે અને ભૂસકે વધતી રહી છે, તેના આંકડા જોઈશું તો વૃદ્ધિ કેટલી થાય છે તેનો આખો ખ્યાલ આવશે. ઈસવીસન 1921માં ભારતની વસ્તી 25.13 કરોડ હતી. તે 1951માં 30.10 કરોડ થઈ ગઈ. ઈસવીસન 1991માં કુલ વસ્તી 84.63 કરોડ થવા પામી છે. ઈસવીસન 2001ના આંકડા પ્રમાણે ભારતની વસ્તી 102 કરોડની થવા પામી છે. છેલ્લા 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતની વસ્તી 121 કરોડ થઈ છે. આ આંકડા પરથી ખ્યાલ આવે છે કે વસ્તી વૃદ્ધિ ખૂબ મોટા પ્રમાણમાં થઈ છે. દેશની જમીનનો વિસ્તાર સ્થિર રહે છે અને તેના પ્રમાણમાં વસ્તી ખૂબ વધતી રહે છે. આટલી વધતી વસ્તી જ મૂળભૂત જરૂરિયાતોને પહોંચી વળવાનું ખૂબ મુશ્કેલ બને છે. વસ્તી વધારાને લીધે ભારતનો આર્થિક વિકાસ દેખાતો નથી. તદુપરાંત શહેરોમાં વસ્તી વધુ ગીચ બનતી જાય છે. ભારતમાં જન્મનો દર થોડો ઘટ્યો છે અને તેની સામે, એટલે કે તેની સાથે જ મૃત્યુના દરમાં પણ ઘટાડો થયો છે. વિશ્વની વસ્તીની સાથે સરખામણી કરીએ તો વિશ્વમાં ભારતની વસ્તીનું કદ આખા વિશ્વમાં બીજા ક્રમે આવે છે. વસ્તી વધારાને લીધે શહેરીકરણ, વસ્તીની ગીચતા, આરોગ્ય, ગરીબી, બેકારી વગેરે અનેક સમસ્યાઓ ઉપસ્થિત થઈ જાય છે. આમ વસ્તીના કદને લીધે સામાજિક વિકાસ અવરોધાય છે. વસ્તીનું કદ અને સામાજિક વિકાસ બંને એકબીજા સાથે આંતરક્રિયા કરે છે. એટલે કે ભારતની વસ્તી આઝાદી પછી અને આઝાદી પછીના કેટલા દર 10 વર્ષે વસ્તી ગણતરી થાય તેમાં કેટલા બધા આંકડા વધે છે એનું જોવા પામે છે. અને વસ્તી વધુ હોય એની સામે દેશનો વિકાસ છે એ ઘટતો જાય છે, કે લોકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડતા દેશનો વિકાસ ઓછો થઈ જાય છે. બીજું છે વસ્તી વૃદ્ધિની સામાજિક વિકાસ પર થતી અસરો. તેમાં પહેલું છે સામાજિક સંબંધોમાં અવરોધ.
તેમાં જોઈએ, વસ્તી વૃદ્ધિનો દર ઝડપી હોય તેવા ગીચ સમાજમાં સામાજિક સંબંધો અવરોધાય છે. અતિશય ગીચ વસ્તીમાં સામાજિક સંવાદિતાના પ્રશ્નો ઊભા થાય છે. વસ્તી વધી જવાથી ગરીબી, બેકારી, ગુનાખોરી, સંઘર્ષો વગેરે પ્રશ્નો ઉપસ્થિત થાય છે. વસ્તી વધે ત્યારે રોજગારી મેળવવાના પ્રશ્નો ગંભીર બને છે. ગરીબી વધે છે અને નૈતિક મૂલ્યોનું પતન થાય છે. કુટુંબમાં વધુ બાળકો હોય ત્યારે કૌટુંબિક શાંતિ અને સલામતી જોખમાય છે. એટલે કે જેમ જેમ વસ્તી વધે છે તેમ તેમ સમાજની અંદર રહેતા લોકોને પૂરતો ખોરાક, રહેઠાણ ન મળે તો ગરીબી વધે છે, બેકારી, ગુનાખોરી વધે છે, સંઘર્ષો વધે છે. તેમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોનો બાળકો વધારે હોય છે, તેનું ભરણ પોષણ કરવું, આ બધામાં અશાંતિ જોખમાતી હોય છે. બીજું છે શહેરીકરણ અને શહેરી ગીચતામાં વધારો. તેમાં જોઈએ, 1961થી 1991 સુધીમાં શહેરીકરણ અને શહેરી ગીચતામાં વધારો થતો આવ્યો છે. વસ્તી ગણતરીના આંકડા પ્રમાણે 1961માં શહેરી વસ્તી 6 કરોડ જેટલી હતી, તે 1991માં વધીને 23 કરોડ થઈ ગઈ છે. તે દર્શાવે છે કે વસ્તીમાં લગભગ 4 ગણો વધારો થયો છે. 1961ની સરખામણીમાં શહેરોની સંખ્યામાં પણ વધારો થયો છે. શહેરોમાં વસ્તીની ગીચતામાં પણ અત્યંત વધારો થયો છે. ભારતમાં એક ચોરસ કિલોમીટરમાં 324 વ્યક્તિઓ રહે છે. વસ્તીની આ ગીચતા અન્ય દેશો કરતાં ઘણી વધારે છે. ભારતમાં શહેરીકરણ અને શહેરી વસ્તીની ગીચતાથી રહેઠાણ, ટ્રાફિક નિયમન, અકસ્માત, રસ્તાઓ અને સાધનો વિશેના પ્રશ્નો ઊભા થયા છે. શહેરોમાં જીવન જીવવા માટેની જરૂરિયાત સુવિધાઓ ગોઠવણી થઈ શકતી નથી. ગામડાઓમાંથી શહેરોમાં સ્થળાંતર થાય છે ત્યારે ગામડાની આર્થિક ઉત્પાદકતા ઘટી જાય છે. શહેરોમાં તેમને જરૂરી રોજગારી મળતી નથી અને શહેરોમાં જઈને તેઓ બેકારીમાં ઉમેરો થાય છે. એટલે કે વ્યવસાયની દ્રષ્ટિએ ગામડાઓમાં ખેતી સિવાય તો બીજો કોઈ વ્યવસાય છે નહીં, પણ જો વધારે ભાઈઓ હોય તો સ્થળાંતર કરે છે અને ખેતી ન હોય એ પણ શહેરોમાં સ્થળાંતર કરે છે, તો એ લોકોને પૂરતા પ્રમાણમાં રહેઠાણ ન મળે, ખોરાક ન મળે અને બેકારી વધે, ગરીબી વધે, આવું પણ બનતું હોય છે. ત્રીજું છે પ્રદૂષણની સમસ્યા. એમાં જોઈએ, વસ્તીમાં થયેલો ઝડપી વધારો અને વસ્તીની ગીચતાએ પ્રદૂષણની સમસ્યા ઊભી કરી છે. વસ્તીની સમસ્યાને લીધે હવા અને પાણી અશુદ્ધ બની ગયા છે. સામાજિક વિકાસ માટે પ્રદૂષણ દૂર કરવું જરૂરી છે. ગ્રામ્ય વિસ્તારના લોકો જંગલમાંથી લાકડા કાપીને રોજી મેળવતા હોવાથી જંગલોનો નાશ થતો જાય છે અને પ્રદૂષણ વધતું જાય છે. શહેરોમાં વાહનો અને ઉદ્યોગ ગૃહો વાતાવરણને પ્રદૂષિત કરે છે. મહાનગરોમાં પીવાના પાણી શુદ્ધના પ્રશ્નો ઊભા થાય છે. આમ પ્રદૂષણની સમસ્યા વસ્તી વૃદ્ધિ સાથે જોડાયેલી છે. એટલે કે વસ્તી વૃદ્ધિના લીધે પ્રદૂષણ વધતું જાય છે. લોકો જંગલો કાપવા લાગ્યા છે અને એમાં જમીન અને રહેઠાણ વધારવા લાગ્યા છે અને શહેરોમાં વાહન વ્યવહાર અને ઉદ્યોગોના લીધે ધુમાડાના હિસાબે પ્રદૂષણ વધ્યું છે. તેના હિસાબે પણ લોકોના જીવન ધોરણમાં ખૂબ સમસ્યાઓ વધી છે. ચોથું છે રહેઠાણના સ્થાનિક અછત. એમાં જોઈએ, વસ્તીની વૃદ્ધિ અને ગીચતાને લીધે રહેઠાણના સ્થળોની તીવ્ર અછત ઊભી થયેલ છે. ભારતની વસ્તીની સમસ્યામાં રહેઠાણના મકાનો ઘણા ઓછા છે અને જે મકાનો છે તે માનવ વસવાટ માટે ઘણી ખામીવાળા છે. શહેરોમાં ઝૂંપડપટ્ટી અને ગંદા વિસ્તારોએ ગંભીર સમસ્યા ઉત્પન્ન કરી છે. ગામડામાં પણ રહેઠાણને લાયક મકાનોની તીવ્ર તંગી પ્રવર્તે છે. મુંબઈ, મદ્રાસ, દિલ્હી જેવા શહેરોમાં વસ્તીની ગીચતાને લીધે રહેઠાણના મકાનોની તીવ્ર તંગી પ્રવર્તે છે. એટલે કે મેગા સિટીઓમાં અત્યારે લોકોને મકાન રહેવા, એટલે કોઈ ખોરાક આપી શકે પણ રહેવા મકાન નથી આપતા કે ઓટલો નથી મળતો, એટલે એ ગીચતાઓ વધી ગઈ છે. અત્યારે ગામડાઓમાં પણ એવું છે કે ગામડાઓમાં પણ ક્યાંય મકાન જોઈએ તો મળતું નથી. વસવાટોની એટલી સમસ્યાઓ ઊભી થઈ છે. તો સામે મોટા શહેરોમાં ગંદા વસવાટ ઊભા થયા છે, ઝૂંપડપટ્ટીઓ ઊભી કરી છે. મકાન ન મળે તો એ કોઈ પણ ગમે એ વિસ્તારમાં ઝૂંપડા બાંધીને લોકો રહેવા લાગ્યા છે. તેના પછી આવે છે છઠ્ઠું, વ્યાપક પ્રમાણમાં નિરક્ષરતા. તેમાં જોઈએ, સામાજિક વિકાસ સાક્ષરતા પર આધાર રાખે છે. ભારતમાં સાક્ષરતા ઘણી ઓછી છે અને નિરક્ષરતાનું પ્રમાણ વધારે છે. છેલ્લી 2001ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં હજુ 35% જેટલી નિરક્ષરતા છે. નિરક્ષર લોકોમાં સ્ત્રીઓ, અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ અને ગ્રામ્ય વિસ્તારોમાં વધુ લોકો જોવા મળે છે. સ્વતંત્રતા પછી શિક્ષણની ટકાવારી વધી છે. પ્રાથમિક શિક્ષણ ફરજિયાત બનાવવામાં આવ્યું છે, છતાં પણ ગામડાના લોકો બાળકોને શાળાએ મોકલતા નથી અથવા બાળકો અધવચ્ચેથી અભ્યાસ છોડી દે છે. આપણા દેશની વ્યાપક નિરક્ષરતા સામાજિક વિકાસને અવરોધે છે. એટલે કે લોકોના બાળકો છે તે ભણવા જાય છે, કદાચ ગરીબીના હિસાબે અધવચ્ચેથી ભણવાનું છોડી અને નોકરી ધંધાએ લાગી જતા હોય છે અથવા બાળમજૂરીએ લાગી જતા હોય છે.
સાતમું છે નીચું જીવન ધોરણ અને આરોગ્યનું નિમ્ન સ્તર. એમાં જોઈએ, આર્થિક વિકાસ અને જીવન ધોરણ વચ્ચે સંબંધ છે. વિકસિત દેશોમાં જીવન ધોરણ ઊંચું હોય છે અને વિકસતા દેશોમાં જીવન ધોરણ ઊંચું હોય છે. ખાસ કરીને ભારત જેવા દેશમાં વસ્તી વધારાને લીધે સામાન્ય જીવન ધોરણ ઘણું નીચું રહ્યું છે. નીચા જીવન ધોરણથી લોકોનું આરોગ્ય પણ નિમ્ન કક્ષાનું હોય છે. નિમ્ન સ્તરનું આરોગ્ય હોય ત્યારે લોકોની ઉત્પાદકતા ઘણી ઓછી હોય છે. વસ્તી વધારાની ઝડપ અને આર્થિક વિકાસ વચ્ચે સમતુલા ન હોવાથી લોકોનું જીવન ધોરણ સુધર્યું નથી. એટલે કે આ વસ્તી વધારાના લીધે લોકોના જીવન ધોરણમાં સુધારો આવતો નથી કે ભાઈ, બધાને સરખી રીતે વ્યવસાય મળી રહે તો જીવન ધોરણ ઊંચું આવે. પણ શહેરોમાં જે લોકોના જીવન ધોરણ સારા છે એનો વાંધો નથી, પણ ઘણા લોકો એવા છે જેનું જીવન ધોરણ સાવ સામાન્ય છે. આઠમું છે ગુનાખોરમાં વૃદ્ધિ. ભારતની ગંભીર સામાજિક સમસ્યા ગુનાખોરીનું વધતું જતું પ્રમાણ છે. ખાસ કરીને શહેરી વિસ્તારોમાં ગુનાઓનું પ્રમાણ વધવા પામ્યું છે. બળાત્કાર, ખૂન, અપહરણ, મદપાન, લૂંટફાટ, ચોરી, છેતરપિંડી વગેરેનું પ્રમાણ દિન પ્રતિદિન વધતું જાય છે. શહેરી જીવનમાં વસ્તીની ગીચતાને લીધે લોકો પૂરતી રોજી મેળવી શકતા નથી અને પરિણામે તેઓ અનૈતિક માર્ગે પૈસા મેળવવાના પ્રયાસો કરે છે. તેથી ગુનાઓ તરફ વળે છે. શહેરોમાં ઝૂંપડપટ્ટી અને ગંદા વિસ્તારોમાં ગુનાઓનું પ્રમાણ વધુ જોવા મળે છે. તે બધું વસ્તી વધારાને આભારી છે કે ભાઈ, વસ્તી વધારે હોય તો લોકોને વ્યવસાય મળતો નથી, એટલે વ્યવસાય ન હોય એટલે કુટુંબનું જીવન ધોરણ કેવી રીતે કે ભરણ પોષણ કઈ રીતે કરી શકે? એટલે પછી લોકો ચોરી અને લૂંટફાટ અને છેતરપિંડી ઉપર આવી જાય છે અને એવું વધારે પડતું શહેરોમાં જોવા મળે છે, જે વસ્તી વધારાનું એક ગંભીર સમસ્યા છે. નવમું છે ભિખારીઓ અને વેશ્યાઓની સંખ્યામાં વધારો. તેમાં જોઈએ, ભારતની બીજી ગંભીર સામાજિક સમસ્યા ભિખારીઓ અને વેશ્યાઓની સંખ્યામાં વધારો છે. શહેરોમાં અને ઔદ્યોગિક વિસ્તારોમાં આ પ્રશ્ન જટિલ છે. સ્ત્રીઓ અને પુરુષોના પ્રમાણમાં રહેલી અસમાનતા વેશ્યાવૃત્તિનું એક કારણ છે. સ્ત્રીઓ જુદા જુદા કારણોથી વેશ્યા વ્યવસાયનો સ્વીકાર કરે છે. ભારતમાં રસ્તા પર રઝળતા અને ભીખ માંગતા લોકોની સંખ્યા ઘણી વધારે છે. તે સમસ્યાને ગરીબી, બેકારી અને લોકોની ભીખ આપવાની વૃત્તિ સાથે સંબંધ છે. એટલે કે વસ્તી વૃદ્ધિનું આ એક મહત્ત્વનું કારણ એ પણ છે કે પૂરતો વ્યવસાય ન મળવાથી સ્ત્રીઓ આવો વ્યવસાયમાં જોડાય છે અને તેમાં પણ બહુ મોટી સમસ્યાઓ આવે છે. તો આ પોઈન્ટ આપણે અહીંયા પૂરો કરીએ. આવતો પોઈન્ટ એટલે સામાજિક વિકાસ વૃદ્ધિની અસરો, તે બીજા વિડીયોમાં જોશું. જય સ્વામિનારાયણ.